હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આખી ડુંગળી શિમલા મરચાંનું શાક. સ્પેશિયલ મસાલા સાથે આ રીતે તમે શાક બનાવશો તો શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. પંજાબી શાકને ટક્કર મારે તેવું નવી રીતે નવા ટેસ્ટમાં શિમલા મરચાં અને આખી ડુંગળીનું શાક બનાવશું. શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો શાક છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક શિમલા મરચું લેવાનું છે. તો મરચાંમાં ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને બિયાનો ભાગ કાઢી લેવાનો છે. તો મરચાંને આ રીતે કટ કરી લેવાનું છે. તો આઠ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીની ઉપરની છાલ કાઢી લેવાની છે. વન ટેબલ સ્પૂન લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. ત્રણ ટેબલ સ્પૂન દહીં લેવાનું છે. મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને ઝીણું કટ કરી લેવાનું છે. વન ટેબલ સ્પૂન ચણાનો લોટ લેવાનો છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો શાક બનાવવા માટે તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂન આખું જીરું લીધું છે. હાફ ટીસ્પૂન કસૂરી મેથી લીધી છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હળદર પાવડર, ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર નિમક અને ધાણા જીરું પાવડર લેવાનો છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે દહીં રાખ્યું હતું તે દહીં લેવાનું છે. તો દહીંમાં જે મસાલા રાખ્યા હતા રેગ્યુલર તે મસાલા નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો તમે જે દહીંનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં બને ત્યાં સુધી મોરું જ લેવાનું છે, ખાટા દહીંનો ઉપયોગ કરવાનો નથી. તો શાકમાં નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નાખવાનું છે. તો બધા મસાલા છે તે દહીંમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શિમલા મિર્ચ અને ડુંગળીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું. કઢાઈ મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે ડુંગળી અને શિમલા મિર્ચ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. ડુંગળી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. ત્રણ મિનિટ થઈ ગઈ છે. ડુંગળી અને શિમલા મિર્ચ છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તે પ્લેટમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો તે જ તેલમાં વઘાર માટે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે અને જીરુંને ફૂટવા દેવાનું છે. તો જે આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને જો તમારી પાસે આદુ લસણની રેડીમેડ પેસ્ટ આવે છે તે અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે બેસન રાખ્યું હતું તે બેસન નાખવાનું છે અને બેસનને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો બેસનને તેલમાં નાખી અને કન્ટિન્યુ એક મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. બેસન તળિયે બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એક મિનિટ થઈ ગઈ છે. તો જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ટમેટાને પ્યુરી કરીને અને ટમેટાને ચોપ કરીને પણ નાખી શકો છો. તો ટમેટું નાખી અને ટમેટાને મિક્સ કરી દેવાનું છે. તો બેસનને શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો બેસન છે તે પેનમાં તળિયે બળી જશે. ટમેટું છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જે દહીં રાખ્યું હતું મસાલા મિક્સ કરીને તે દહીં નાખવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી અને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. દહીંમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી દહીંને મિક્સ કરવાનું છે.
તો પાંચ મિનિટ માટે તમારે પેનને ઢાંકીને રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. પેનને તમે ઢાંકીને રાખશો તો તેલના છાંટા છે તે બહાર ઉડશે નહીં. પેનને ઢાંકીને રાખો છો ત્યારે તમારે વચ્ચે વચ્ચે ખોલી અને હલાવતું રહેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગયું છે, તેલ છે તે દહીંમાંથી છૂટું પડી ગયું છે, ગ્રેવી તૈયાર છે. તો જે શિમલા મિર્ચ અને ડુંગળી ફ્રાય કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે. તો ડુંગળી અને શિમલા મિર્ચ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો એક કપ ગરમ પાણી નાખવાનું છે. શાકમાં બને ત્યાં સુધી ગરમ પાણી જ નાખવાનું છે. તો પાણી તમારે શાકમાં ગ્રેવી બનાવવી હોય એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરવાનો છે. તો પાંચ મિનિટ માટે કડાઈને ઢાંકી અને રાખી દેવાની છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. ગેસ બંધ કરી દેવાનો છે. તો જે કસૂરી મેથી રાખી હતી તે કસૂરી મેથી અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો શાક બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ડુંગળી છે તે ઓવરકુક ના થાય. ઓવરકુક થઈ જશે ડુંગળી તો શાકનો ટેસ્ટ છે તે ચેન્જ થઈ જશે. તો આ શાકને તમે રોટલી, ભાખરી, રોટલા, પરાઠા અને રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો શાકને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તૈયાર છે આખી ડુંગળી શિમલા મરચાંનું શાક. તો તમે પણ એકવાર આ રીતે શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે શાક બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.